મોરબીના રાજપર ગામે ગત મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા અને આ વખતે મોરબીના રાજપર ગામે જે ગૌશાળાની ઓફિસ આવેલી છે એ ગૌશાળાની ઓફિસમાં ગત મોડી રાત્રે ચારથી પાંચ જેટલા તસ્કરો ત્રાટક્યા હતા અને જે ગૌશાળાની ઓફિસ છે તેને નિશાન બનાવી હતી. અને મોરબી શહેરમાં અને જિલ્લામાં જે રીતે અવારનવાર ચોરીના બનાવો સતત વધતા જઈ રહ્યા છે, ત્યારે થોડા જ દિવસો પહેલાં માળિયા તાલુકામાં પણ ઘણા બધા ગામોની અંદર રાત્રે તસ્કરોએ ત્રાટકી અને ચોરીની કરી હતી. ત્યારે ફરી એક વખત ગત મોડી રાત્રે બે વાગ્યાની આસપાસ રાજપર ગામનું જે ગૌશાળા છે એ ગૌશાળાની બહાર જ ઓફિસ આવેલી છે, એ ઓફિસમાં તસ્કરો ત્રાટક્યા હતા અને એ તસ્કરોએ નાની મોટી ઓફિસમાંથી જે વસ્તુઓ છે એ ચોરી હતી, પરંતુ કોઈ કિંમતી સામાન કે રોકડ ગયેલું નથી. પરંતુ જે પોલીસની કામગીરી છે એ સતત કામ એની જે ગીરી છે કામગીરી એના ઉપર સવાલો મોરબી જિલ્લામાં ઉઠી રહ્યા છે. ત્યારે સવારે જે જાણ ચોરીની થતાં જ પોલીસને જાણ કરી છે, પરંતુ બપોરના બાર વાગ્યા છે ત્યાં સુધીમાં હજુ સુધી પોલીસને જાણ કર્યા બાદ પણ પોલીસ ઘટના સ્થળે પહોંચી નથી. ત્યારે મોરબી જિલ્લામાં રેન્જ આઈજી આવ્યા ત્યારે પણ કાયદાની વ્યવસ્થાની જે મોટી મોટી વાતો કરતા હતા તે અહીંયા ખોટી સાબિત થઈ રહી છે. હાલ તો આ તસ્કરોને ધર્મનો ધક્કો થયો છે અને જે મોડી રાત્રે ચારથી પાંચ જેટલા જે સીસીટીવીમાં પણ જે ચોરો છે એ દેખાઈ રહ્યા છે. ચોરી કોઈ મોટી થઈ નથી, પરંતુ ચોરી ચોરી હોય છે. જે તસ્કરોએ તાળા તોડી અને જે ઓફિસને નિશાન બનાવી છે, ત્યારબાદ આજે સવારથી પોલીસને જાણ કરી છે, છતાં પણ હજુ સુધી પોલીસ ઘટના સ્થળે પહોંચી નથી. ત્યારે જુઓ આ વિડીયોમાં કઈ રીતે ચોર ચોરી કરે છે અને તેના સીસીટીવીમાં પણ જે ફૂટેજ છે એ પણ તમે આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો.
રાજપર ગામમાં આજની તારીખમાં જે ભાઈ સંભાળે છે ગૌશાળા, એ ગૌશાળા સવારે ઓફિસે આવ્યા તો ઓફિસનું જોયું તો દરવાજો તૂટેલો હતો, એટલે અંદર જઈ અને બધું ચેક કર્યું. ચેક કર્યું એટલે તસ્કરો બધા અંદર આંટો મારેલો હતો, બધી તૂટફૂટ થયેલી છે, કબાટ તોડેલો છે, પછી તિજોરીમાં ટ્રાય કરી છે તોડવાની, પણ તિજોરી તૂટેલી નથી, ચોપડાના કાગળિયા થોડા ઘણા ફાડ્યા છે. અને અંદાજે સીસીટીવી ચેક કરતાં પાંચક જણા અંદર હતા, ત્રણ જણાએ દરવાજો તોડ્યો છે, બે જણા અંદર ઓફિસ અંદર ગયા છે, ત્રણ જણા બહાર બધી સિક્યુરિટી રાખતા હતા કોઈ આવે કે ન આવે. અંદાજે ટાઈમ હતો એનો બે ને વીસની આજુબાજુ એ આવેલા હતા.
કેટલાક જણા હતા?
પાંચ જણા હતા. પાંચમાંથી બે અંદર આવેલા ને ત્રીજો દરવાજો તોડવામાં પણ એને સપોર્ટ કરેલો.
પોલીસને જાણ કરી છે કે કેમ અને વસ્તુ કેટલી લઈ ગયા છે?
વસ્તુમાં તો પૈસા કાંઈ રોકડ ગઈ નથી. પછી કાગળિયા બધા ચેક કર્યા છે, થોડા ચાર્જર છે મોબાઈલના, પછી સીસીટીવીનું માઉસ હતું જે આપણે એ લઈ ગયા છે, આડાઅવળું નાખી ગયા છે. ને પોલીસવાળાને પણ જાણ કરેલી છે, પોલીસવાળા હવે આવશે.
હા, રાતે તસ્કરો આવ્યા હતા. રાતના અહીંયા બે એક વાગે આવ્યા હતા. હું સવારે તાળું ખોલાઈ ગયું, જોયું તો મેં જોયું તો તાળું તૂટેલું હતું. પછી મેં અમારા પ્રમુખને ફોન ને બધાને ફોન કરીને બોલાવ્યા અને અંદર ઓફિસ ખોલી તો અંદર બધી વસ્તુ વેણ વિખર કરી નાખી હતી. અમુક વસ્તુ લઈ ગયા, બાકી રોકડ રકમ તો કાંઈ લઈને જ.